ગાડીમાં બે તું
ગીર સોમનાથના સુત્રાપાડાના યુટ્યુબર royal raja uper humlo થયો, અપહરણ કર્યું, હુમલો કર્યો અને ત્યારબાદ તેની મૂછ અને વાળ કાપવા માટેની આખી આ ઘટના બની અને જેમાં ફરિયાદ પણ દાખલ કરવામાં આવી હતી. જો કે હવે આ ઘટના સંદર્ભે મહત્વની અપડેટ એ પણ આવી રહી છે કે સાત આરોપીઓની ધરપકડ કરી અને આખા આ મામલે ચોંકાવનારા દ્રશ્યો પણ સામે આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને, આપની સાથે હું છું પ્રદીપ. ગીર સોમનાથના સુત્રાપાડાના યુટ્યુબર royal raja, જે છેલ્લા કેટલાક સમયથી વારંવાર સોશિયલ મીડિયાની અંદર વિડીયો પોસ્ટ કરી અને વિવાદોની વચ્ચે રહેતા હોય છે. આ એ યુટ્યુબર, આ એ સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સર છે કે જે વારંવાર સોશિયલ મીડિયાની અંદર આ પ્રકારના વિડીયો મૂકી અને જે વિવાદ ચાલતો હોય કરંટ, એ ગુજરાત હોય કે ગુજરાતની બહાર હોય, એની વચ્ચે પોતે વિડીયો મૂકી અને વિવાદની વચ્ચે પોતાનું સ્ટેટમેન્ટ આપતા હોય છે. હવે જે royal raja ઉપર, જે રોયલ રાજાનું અપહરણ થયું, એ અપહરણની અંદર તેર લોકોની સામે ફરિયાદ દાખલ થઈ. અપહરણ કર્યા બાદ તેને માર મારવામાં આવ્યો અને ત્યારબાદ તેને જુનાગઢની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. પરંતુ આખી આ ઘટનાની વચ્ચે શરૂઆતના તબક્કાની અંદર કે જ્યારે તેનું અપહરણ થયું અને તેને માર મારવામાં આવ્યો ત્યારે એ સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થયા હતા કે જેમાં એવી કોઈ ઘટના ન હતી બતાવી કે તેના વાળ અને તેની મૂછ કાપી નાખવામાં આવી છે. પરંતુ હવે સોશિયલ મીડિયાની અંદર એ વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે રોયલ રાજાની અપહરણ કરી, તેને માર માર્યો, તેની પાસે માફી મંગાવી અને ત્યારબાદ તેને વાળ અને તેની મૂછ કાપવામાં આવી. ઘટના જે કંઈ પણ છે, આખો આ વિવાદ જે કંઈ પણ થયો, એ વિવાદની અંદર શરૂઆતના તબક્કામાં તો એવી પણ વાત આવી કે સોશિયલ મીડિયાની અંદર આખો આ ઝઘડો થયો હતો જેમાં કીર્તિ પટેલે આ કરાવ્યું, પરંતુ પોલીસ તપાસની અંદર અત્યાર સુધી આ પ્રકારની કોઈ જ માહિતી અથવા તો કોઈ જ નિવેદન સામે નથી આવ્યા. એટલે જે વાતો ફેલાવવામાં આવી હતી કે કીર્તિ પટેલે આ કરાવ્યું તે તદ્દન પાયા વિહોણી વાત છે. પરંતુ હવે આ કાયદો હાથમાં લીધો કોણે? આ કાયદો હાથમાં લેવા વાળું છે કોણ? તેને લઈને સવાલ થઈ રહ્યા છે. ગીર સોમનાથની સુત્રાપાડા પોલીસે અત્યાર સુધી સાત આરોપીઓની ધરપકડ કરી છે અને તમામ આરોપીઓની ધરપકડ કર્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ હજુ પણ બાકીના છ આરોપી ક્યાં? આ તમામની વાત કરવી છે, પરંતુ પહેલા એ તમે વિડીયો જુઓ કે જે હવે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા છે કે જે રોયલ રાજાના માથાના વાળ અને મૂછ કાપી રહ્યા છે અને તેની પાસે માફી પણ મંગાવી રહ્યા છે. પહેલા એ જુઓ.
ગાડીમાં બે, ગાડીમાં બે તું.
હવે કોઈ નો મારતા, હવે આગળ નો મારતા.
ઓળખતો નતો.
હટિયા કાનભાઈને મારો, એ કાનભાઈને મારો, હટિયા કોઈ મારતા,
એ મારતો નહીં. અલે હે તને કહું એકલો સમજીને માર્યો કે માફી માંગ, ની માફી માંગી લે એટલે છોડી દે.
કોઈ બોલે ને સમજો.
માફી માંગીને કાયદેસર એફઆઈઆર લે.
તેથી તો કેતો તો
બાકી પાઈને આવીને બી તારી
મુશ કાપી નાખી છે, મુશ કે છે ખેંચી લઈશ. કાપે હાવ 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 કપને કાપે હાવ.
હાવ કાપે તાલ્યો.
દુનિયા તારા બાપની છે.
એ ભાઈ તમે સાઈડમાં રહ્યો ને, સમજાતું નથી. ઊભો રહે, ઊભો રહે. સમજતા જ નથી યાર, સમજતા જ નથી. નહીં નહીં કરે. બરાબર બરાબર.
ઓળખે ને આને?
આ તારે ઓળખે તું? એ
ઓળખે ને? ઓળખે ને? હે, ઓળખે ને? આના લીધે ભંગ છે. કોના માટે?
ઉતરતા જ આવડે.
હુપ
નાક બોલ, હુપ બોલ,
હુપ હુપ બોલ, હુપ બોલ, હુપ બોલે, એ હુપ બોલ, એ હુપ બોલ, હુપ બોલ.
હુપ બોલે, બોલ. હા, બોલ હજી એકવાર. કઈ કર્યું ને ઠોકી નાખી. હે બસ લે, બસ ચાલ.
મર્ડર થઈ જાય.
એ ઊભો રે, હું અહીં બેઠો ને એટલે તારા કટકે કટકા કરી નાખ.
એ ઉભા રહો.
ભઠ્ઠીમાં નાખી દે. ભઠ્ઠીમાં
હાલો હાલો, વટીમાં નાખી દે.
એની માફી માંગુ.
ને હું માફી માગું રો- મિતભાઈની ને કાનભાઈની પણ માફી.
royal raja માફી માંગે
રોહિતભાઈ, રોહિતભાઈ રામ,
કે royal raja માફી માંગે કે,
એમ નહીં, royal raja માફી માંગે.
તારી સ્ટાઈલમાં બોલ. હું
હા, એમ એમ નહીં.
royal raja હું માફી માગું છું.
અને રોહિતભાઈ ની પણ માફી.
મિત રામ, રોહિત રામ.
બોલ બોલ.
રોહિતભાઈને મેં જે મેં માર્યો હતો એ બદલ હું માફી માંગુ.
મિતભાઈ ને મિતભાઈ ને માર્યો તો
કે મિતભાઈ ને માર્યો.
તો આ વિડીયોની અંદર સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે આ વિડીયોની અંદર તો પહેલા આપને એ જણાવી દઈએ કે કીર્તિ પટેલનું ક્યાંય નામ પણ નથી લેવામાં આવ્યું. બીજી એ વાત કે જે રોયલ રાજાએ વાત કરી હતી, કીર્તિ પટેલના આક્ષેપને લઈને કહ્યું હતું, જો કે પોલીસ તપાસની અંદર પણ હજી કીર્તિ પટેલનું નામ સામે નથી આવ્યું, એટલે એ વાત પણ પાયા વિહોણી છે. પરંતુ આખી આ ઘટના સંદર્ભે એ માહિતી પણ સામે આવી છે કે જે સોશિયલ મીડિયાની અંદર ઝઘડો હતો એ અંદરો અંદરના ઝઘડાને લઈને આખો આ વિવાદ સર્જાયો છે. ખાલી ને ખાલી મુદ્દાને ડાયવર્ટ કરવા માટે આખું સ્ટન્ટ બનાવ્યું હોય તેવું લાગ્યું છે. બાકી હકીકત આખી આ ઘટના પાછળ કંઈક અલગ છે. તમારું શું માનવું છે રોયલ રાજાની આ ઘટનાને લઈને, અને ખાસ આ ઘટના સંદર્ભે તમારી પાસે જો કોઈ માહિતી હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો, અથવા તો અમારા નીચે આપેલા જે મોબાઈલ નંબર છે તેના ઉપર આખી ઘટના શેર કરજો. અમે પણ એ ઘટના વાસ્તવિકતા શું છે એ બતાવીશું, પરંતુ અમારી તપાસની અંદર આ ઘટનાની અંદર પડદા પાછળ કંઈક રંધાઈ રહ્યું છે એ ચોક્કસ વાત છે. તમારું શું માનવું છે અમારા અહેવાલને લઈને તે ખાસ કમેન્ટ સેક્શનની અંદર જણાવજો, અને વધુ આવા જ વીડિયો જોવા માટે જોતા રહેજો Newz Room. નમસ્કાર.